જેલવા સાકરે પૂરો થયો છે તેઓ બહાર આવ્યા છે અને હવે ચેતન વસાવા એ તેમના લોકોની વચ્ચે ગયા અને લોકોની વચ્ચે સંબોધન આપ્યું છે મોટી સંખ્યામાં લોકો પણ આવ્યા હતા સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું નમસ્કાર હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ડેડીયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવા જેલમાં અને પોલીસ પર મોટા આક્ષેપો કર્યા છે સૌપ્રથમ શું કહ્યું એ સાંભળીએ એક લાખ ને મત મળ્યા સાહીઠ ની તો મારી લીડ હતી સરકારી મીટીંગમાં મેં કીધું હું ચૂંટાયેલો ધારાસભ્ય છું મને પૂછ્યા વગર કઈ રીતના તમે વેપારીઓ કોન્ટ્રાક્ટરો સભ્ય બનાવો પણ આ ભાજપના નેતાઓ ત્યાં બેઠા બેઠા મને ફસાવાનું કવું કરી બેઠા તા પોલીસ મને એમણે 307 જેવી ગંભીર કલમો લગાડીને આના આઈપીએસ અધિકારીના ઈશારે મને જેલ હવાલે કરવામાં આવ્યો વડોદરા સેન્ટ્રલ જેલમાં 80 દિવસ જેટલો સમય મે કાઢ્યો ત્યારે મને એટલું દુખ થયું કે મારો ડેડિયાપાડા સાકપર અને નર્મદા જિલ્લાના જે લોકો છે એ મારો પરિવાર છે એ પરિવારના દુખના પ્રસંગોમાં હું હાજર નઈ રહી શક્યો એ પરિવારના મે સુખના પ્રસંગોમાં હાજર નઈ રહી શક્યો એનું મને દુખ છે

સાથે આવનારા આમ આદમી પાર્ટીના માન્ય અરવિંદ કેજરીવાલજી માનજી પ્રદેશ પ્રમુખ અમારા ઈશુદાનજી ગોપાલજી મનોજજી અમારા વિસ્તારના તમામ આગેવાનો રાજકીય તમામ આગેવાનો સાથે કેટલાક સાથી કોંગ્રેસ પક્ષના પણ કેટલાક સાથી આગેવાનોએ સહકાર આપ્યો સામાજિક ધર્મગુરૂ કેટલાક મોભી મંડળોએ બધાએ મારા પ્રત્યે જે પ્રેમ રાખ્યો છે લાગણી દાખવી છે

એ જ મારી તાકાત છે એ જ તાકાત થકી આવડી મોટી સરકારો અને પાર્ટીઓ સામે લડું છું ત્યારે આવનારા દિવસોમાં અહીંના જે પણ ગ્રાન્ટોને સગે વગે કરનારા અધિકારીઓ હોય અમારા લોકોને રણ કેટલાક પોલીસ અધિકારીઓ હોય કે કેટલાક ભાજપના નેતાઓ બે નંબરિયા ધંધા કરતા હોય એમને પણ કહેવા માંગો છું આ ચૈતર વસાવાનો અવાજ તમામ સાથી યુવાનો આગેવાનો વડીલોને કહેવા માંગુ છું સત્તામાં આવવાની જરૂર છે ત્યારે આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા નગરપાલિકા મહાનગરપાલિકાની ચૂંટણીઓ આવે છે ગુજરાતના તમામ વિસ્તારના યુવા નવ હજાર સીટો પર લડવા માટે જવાનો છે દર્શન માટે જવાના છે ત્યારે બધા જ આગેવાનો માતા બહેનો જે પણ અહીંયા આવ્યા છે પોત પોતાના ઘરે શાંતિથી પહોંચી જજો તમે ઘરે પહોંચો ત્યાં સુધી અમને બધાને ચિંતા થશે આટલું કહીને અહીંયા વધારે સમય નહીં રોકાતા જાહેર માર્ગ હોય ટ્રાફિકની સમસ્યા અડચણ રૂપ ના બને એ પ્રકારે બધા અહીંથી પોતપોતાના ઘરે પહોંચી જજો આજ વિનંતી સાથે ફરી એકવાર મારા અને મારા પરિવારને સાથ સહકાર આપનાર તમામ નામી અનામી સાથી રાજકીય સામાજિક ધાર્મિક તમામ લોકોનો આભાર માનીને વિનમું છું અને આજે મને જામીન આપ્યા છે બદલ ન્યાય પ્રણાલીકા ઉપર મને પૂરો ભરોસો છે કે આવનારા દિવસોમાં પણ મારી સાથે ન્યાય થશે સત્યુ પરેશાન કરવામાં આવશે પણ સત્ય પરાજિત નથી પણ સત્યનો આપીને વાત પૂરી કરીશું ભાઈ તમારા મારા માટે જેલ માં જાય છે બની શકે કાલે આનાથી મુશ્કેલીઓ આવશે તમારે અડીખમ રેવાનું છે બરોબર છે કે નઈ જે અધિકારીઓ એમને એમના પરિવાર થી અલગ રાખ્યા છે અંબાજી ઉમરગામ સુધી ના આદિવાસી સમાજના અવાજ ને છે બે હજાર સત્યાવીસ માં સરકાર બનતાની સાથે વ્યાજ સાથે વસૂલા વધુમાં કહ્યું છે કે પોલીસ દ્વારા અને ભાજપ દ્વારા તેમને કેટલો પણ દબાવવાનો પ્રયાસ કરવામાં આવે પરંતુ તેઓ આવી જ રીતે આગામી સમયમાં પણ લડાઈ આપતા રહેશે એવી પણ વાત કરવામાં આવી છે સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને ને લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો